Rajkot શાપર વેરાવળ ગામે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અયોધ્યાથી પૂજિત અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામ લોકોએ આ યાત્રાનું જય શ્રી રામના નારા સાથે અને ડીજેના તાલે ભવ્ય સ્વાગત કર્યું હતું. આ યાત્રા શાપર ગામના મુખ્ય દ્વારથી રામજી મંદિર સુધી રંગબેરંગી રંગોળી કરવામાં આવી હતી. સેવકગણો દ્વારા યાત્રાની નગરચર્યા પણ કરવામાં આવી હતી. આ યાત્રામાં બહોળી સંખ્યામાં ગ્રામજનો તેમજ મહિલા સેવકગણો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. ખુશી સાથે જણાવવાનું કે આજ રોજ શાપર ગામ મુકામે 22 જાન્યુઆરી 2024 ના રોજ અયોધ્યા મુકામે ભગવાન શ્રી રામ 450 વર્ષના વનવાસ બાદ સ્વગૃહે ફરીથી બિરાજમાન જ્યારે થઈ રહ્યા હોય, પ્રાણ પ્રતિષ્ઠા ફરીથી થઈ રહી હોય, ત્યારે દરેક ભારતવાસીઓના આનંદ મનમાં સહર્ષ આનંદ ઉલ્લાસ તો હોવાનો જ છે. એ જ આનંદ ઉલ્લાસ આપ જોઈ શકો છો. શાપર ગામે આજે એના પ્રથમ ચરણના ભાગરૂપે આજે અક્ષત કળશ યાત્રા આવી હતી. જે અક્ષત ભગવાન રામની જન્મભૂમિથી જે આવેલા છે એ અક્ષત કળશ યાત્રા શાપર ગામે પહોંચાડવા માટેથી આજે સ્વયંસેવકો દ્વારા શાપર ગામે પહોંચ્યા હતા અને શાપર ગામે આજે શાપર ગામ પાદરથી ચોરા લગીન ગઈકાલે રાત્રે રંગોળીથી આખી બજાર આખી રંગોળીથી કરેલી હતી. આજે ઢોલ નગારા સાથે ડીજેના તાલે બાયુ સત્સંગ મંડળ અને સર્વે ગ્રામજનોએ ફૂલોની ઉજવણી કરી અને એ અક્ષત કળશને સહર્ષ હર્ષભેર વધાવેલા છે. અને ન ભૂતો ન ભવિષ્ય શાપર ગામમાં ક્યારે પણ અત્યાર લગીનમાં એક પણ હર્ષ ઉલ્લાસનો કાર્યક્રમ ન થયો હોય એવો કાર્યક્રમ 22 જાન્યુઆરી 2024 ના રોજ જ્યારે રામલલા સ્વગૃહે ફરીથી બિરાજમાન થવાના છે ત્યારે બપોરે 12:35 શાપર ગામ કરવાનો છે. આવો સર્વે ભેગા મળી અને નિર્ણય કર્યો છે. જે જણાવતા મને પોતાને શાપર ગામ સરપંચ વતી ખૂબ ખૂબ આનંદ થાય છે. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.